નમસ્તે મિત્રો, આજે આપણે નિબંધ ભગતસિંહ ઉપર લખીશું, પરંતુ આ પહેલાં જો તમે લોકોએ મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી આપો અને આ વિડીયોનું લાઇક બટન પ્રેસ કરવાનું ભૂલતા નહીં અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરજો. તો ચાલો લખીએ નિબંધ વીર ભગતસિંહ. ભારત તો વીરોની ભૂમિ કહેવાય છે, તેવા એક મહાન શહીદ વીર થઈ ગયા, જેમનું નામ હતું ભગતસિંહ. કેટલાય વીરો થઈ ગયા અહીંયા અને આગળ પણ થશે, પરંતુ ભગતસિંહ જેવા ન તો કોઈ પહેલાં થયા હતા કે ન આગળ થશે. છતાં પણ તે દરેક વ્યક્તિ માટે એક જબરદસ્ત પ્રેરણારૂપ સમાન છે, જે ખૂબ જ ઓછું જીવ્યા પણ એકદમ ખુમારીથી અને કોઈ પણની ગુલામી વિના. તેઓ હાલ પણ દેશભક્તિની એક જીવતી જાગતી મિસાલ છે. સાયમન કમિશનને કારણે લાલા લજપતરાયનું મૃત્યુ થયું હતું. તેથી ભગતસિંહ અને રાજગુરુએ ભેગા મળીને સાયમન કમિશન મિસ્ટર સુંદરની હત્યા કરી હતી. ત્યારબાદ તેઓએ અંગ્રેજો દ્વારા જાહેર કરેલ યુનિયન ડિસ્પ્યુટ બિલ અને પબ્લિક સેફ્ટી બિલનો વિરોધ કર્યો હતો અને બ્રિટિશ ગવર્મેન્ટની એસેમ્બલીમાં બોમ્બ ફેંક્યો હતો. તેથી ભગતસિંહ અને તેમના મિત્રોની ધરપકડ કરવામાં આવી હતી અને ત્યારબાદ ઓગણીસો ઓગણત્રીસ આઠમી એપ્રિલે ભગતસિંહ સહિત સુખદેવ, રાજગુરુ અને શિવ શિવારામને ફાંસી આપવામાં આવી હતી. ફક્ત ત્રેવીસ વર્ષની નાની ઉંમરમાં જ ભગતસિંહે દેશ માટે ઘણું બધું કર્યું હતું, તેથી તેમને શહીદ ભગતસિંહ કહેવામાં આવે છે. આજે પણ દેશમાં જો કોઈ નવયુવાન કાંઈ સાહસનું કામ કરે તો તેને ભગતસિંહ સાથે સરખાવવામાં આવે છે. ભારત એક મહાન દેશ છે કે જેમાં આવા શહીદ વીરો તે પણ તે સમયે પણ હતા અને અત્યારે પણ છે, જે દેશના નામે કાંઈ પણ કરવા માટે તૈયાર છે. પોતાની માતૃભૂમિની રક્ષા માટે આજે પણ બોર્ડર પર બેસીને તેની રક્ષા કરનાર યુવાનો છે કે જેઓ વિચારે છે, અમને ચાહે ગમે તે થઈ જાય, પરંતુ મારા રાષ્ટ્ર પર આંચ ન આવવી જોઈએ. તેથી તો આજે ભારત સામે આંખ ઊંચી કરીને જોવાની કોઈની હિંમત નથી થતી. ભગતસિંહ જેવા શહીદ વીરોને કારણે આપણને આઝાદી મળી હતી અને આજે તેવા જવાનોને કારણે આપણો દેશ સુરક્ષિત છે અને આપણે શાંતિથી રહી શકીએ છીએ. ધન્ય છે આવા જવાનોને અને ધન્ય છે તેમની જનેતાઓને પણ, જેઓ આવા વીરોને જન્મ આપે છે.